હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા હરિપુરા Jayendr_Haripura_Vlogs ચેનલમાં. અને આજે આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે બ્લોગિંગનું, એટલે કે Recipe બ્લોગ. તો આજે આપણે બનાવવાનું છે શીંગ ભજીયાનું સબ્જી. તો હવે શું શું જોઈશે અને કેવી રીતે બનશે, કેવી પ્રોસેસ છે સબ્જી બનાવવાની, એટલે કે શાક બનાવવાનું છે શીંગ ભજીયાનું. તો આપણે પણ બનાસકાંઠામાં ચાલુ કરી દીધું શીંગ ભજીયાનું, પાટણમાં તો પ્રખ્યાત છે અને આપણે હવે બનાવવાનું છે. તો આગળ કેવી પ્રોસેસર છે, તો ચલો શું શું જોશે એ પહેલાં હું તમને કહી દઉં. તો આપણે ચીઝ જે વસ્તુ જોઈએ એ કાઢીને મૂકી દીધું છે લાવી, તો હું તમને બતાવી દઉં. તો પહેલાં તો આપણે શીંગ ભજીયા જોશે, તો બાલાજીના શીંગ ભજીયા લાવી દીધા છે. પછી મસાલા માટે મેગી મસાલો લાવી દીધો છે અને એના પછી આપણે કાઢીને મૂકી દીધું છે લસણ જોશે, એ લસણની પેસ્ટ બનાવવાની છે. પછી મરચાં જોશે તો મરચાં પણ લાવી દીધા. ટમાટર જોશે તો ટમાટર પણ લાવી દીધા. અને પછી આદું. તો આ બધું જ વસ્તુ જોશે આપણે શીંગ ભજીયાની સબ્જી બનાવવાનું. તો આને ધોઈ અને આપણે કટિંગ કરી દઈશું. તો બ્લોગમાં બન્યા રહેજો અને કેવી રીતે સબ્જી બનાવશું, એટલે કે શાક બનાવશું. તો દેશી આ બ્લોગ છે, તો બ્લોગ પૂરો જોતા રહેજો કન્ટિન્યુ. તો ચલો આપણે ધોઈ અને સબ્જી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો આપણે જઈશું હવે કચરે, ચોખ્ખું પાણી આવે છે તો ત્યાં ધોવા સબ્જી. અને સારી સબ્જી અને પાઇપ પણ અહીંયા છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ઘર પાછળ, એટલે કે સબ્જી ધોવા. તો ફટાફટ ધોઈ નાખીએ. તો જોઈ શકો પાણી આવે છે, તો ફટાફટ આપણે ટમાટર પણ ધોઈ નાખીએ. મિત્રો તો આપણે ફાઇનલી આપણે આવી ગયા છે શાકભાજી, એટલે કે જે વસ્તુ આપણે જે જોઈએ છે એ આપણે ધોઈ અને લાવી દીધું. ટમાટર, જેમ કે મરચાં અને આદું, તો આપણે ધોઈને લાવી દીધું છે. અને તમારે એક જેની ડુંગળી પણ લેવાની, આપણે ડુંગળી પણ લઈ લીધી છે અને લસણ પણ ફોલી દીધું છે. તો તમે જોઈ શકો લસણ પણ ફોલી દીધું. હવે આપણે આને કટિંગ કરીશું. પહેલાં તો આપણે ડુંગળી કટિંગ કરી લઈએ.
તો ફાઇનલી આપણે ડુંગળી વાટી દીધી અને હવે મરચાં પણ વાટી લઈએ. અને હવે આદુ. તો ફાઇનલી મિત્રો, આપણે શાકભાજી વાટી દીધી, એટલે કે કટિંગ કરી નાખી છે અને હવે બનાવવાનું છે સબ્જી. તો બ્લોગ પૂરો જોતા રહેજો અને બધી જ પ્રોસેસર આપણે બનાવવાની. ડુંગળી પણ આંખે લાગી છે એટલે થોડું લાલ આંખ જેવું થઈ ગયું, પાણી આવે એવું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધું કટિંગ કરેલું છે ફાઇનલી. તો કટિંગ તો કરી દીધું અને ડુંગળી, મરચાં, આદુ, લસણ, ટમેટાં, શીંગ ભજીયા છે અને આ મેગી મસાલો સ્પેશિયલ આપણે યુઝ કરવાનો છે. તો આપણા પાસે હિંગ નથી, કેમ કે આપણે હિંગ યુઝ નથી કરતા, એટલે કે ખાવામાં આપણને ભાવતી નથી, એટલે આપણે જ સબ્જી ખાવાની છે તો આપણે હિંગ નહીં નાખીએ. બધા વિડીયોમાં તમે જોશો હિંગ નાખશે બધા, તો આપણે ખાવાની હિંગ નથી એટલે આપણે નહીં નાખીએ. આપણે જીરું નાખશે, લીલું સૂકું મરચું, આ બધું મીઠું, હળદર, આ બધું જ નાખીશું, પણ હિંગ નહીં નાખીએ, કેમ કે આપણને ભાવતી નથી, એ માટે આપણે સ્કીપ કરી દીધી છે. તો બ્લોગ પૂરા જોતા રહેજો. તો ચલો હવે બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તો મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં કે આપણે આ આ આદુ, લસણ અને ટમેટર અને આદુ, લસણ, લીલા મરચાં અને ટમાટર આનો પેસ્ટ બનાવવો પડશે આપણે. ચાલો પેસ્ટ બનાવી દઈએ. તો આપણા પાસે મિક્સર નથી, એટલે મિક્સર છે પણ ઘરમાં છે. તો અને અત્યારે એમ કે મારો એક બેબી છે, એ સૂવે છે એટલે જાગી જાય. તો આપણે જ્યારે ખેતરમાં બ્લોગ બનાવશું ત્યારે મિક્સરને બધું યુઝ કરીશું. અત્યારે આપણે એક એમ કે ગામમાં જે ખાંડ જે ખાંડવાનું યુઝ કરે છે એ આપણે અત્યારે યુઝ કરવાનું છે. અને તો આપણે ચલો આનો પેસ્ટ બનાવીએ ખાંડી અને તો બ્લોગ પૂરો જોતા રહીજો. તો મિત્રો, વાત કરી દઈએ કે આપણે જે મેઠે લીમડો લીમડો કહીએ, જે સબ્જી એટલે કે શાક બનાવવામાં યુઝ થાય છે, તો એ આપણે અહીંયા લેવાનો છે. તો એ અહીંયા છે, તો આપણે તોડી લઈએ. તો ભાઈ તાજો કે ઘરે વાયેલો છે, તો આપણે થોડુંક મોટા પત્તા છે તો આ તોડી લઈએ. તો મિત્રો, આપણે હવે ટમાટરની પેસ્ટ બનાવી દઈએ. તો મિત્રો, આપણે ટમાટરની પેસ્ટ બની ગઈ, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે બનાવી દઈશું આદુની પેસ્ટ. તો આદુની પણ પેસ્ટ બની ગઈ છે. ડન. તો જોઈ શકો આદુની પણ પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે બનાવીશું લસણની પેસ્ટ. અને હવે બનાવવાનું છે આપણે મરચાંની પેસ્ટ.
મિત્રો, તમે જોઈ શકો અમે પેસ્ટ બધી બનાવી દીધી, એટલે કે આપણે દેશી જે ખોડડીના માધ્યમથી જે ગામમાં યુઝ થાય છે. તો ફાઇનલી આપણે પેસ્ટ બની ગઈ છે. તો લગભગ પેસ્ટ તો તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કરવાનો છે વઘાર. તો આ બધું આપણે લઈ અને જશું સગડી ઉપર. ત્યાં તમા તમને આ રીતનું વોઇસ જોવા નહીં મળે. આપણે વોઇસ રેકોર્ડ એટલે કે વોઇસ ઓવર કરવું પડશે એ વિડીયોમાં, કેમ કે બહાર જે ઘરવાળા બધા છે એ માટે આપણે વોઇસ ઓવર કરવું પડશે. તો બ્લોગ પૂરો બન્યા રહેજો ને હું તમને વોઇસ ઓવર કરીને પણ આ જ રીતનું તમને સમજાવીશ. તો ચલો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે અત્યારે લઈને બધું આવી ગયા વઘાર કરવા માટે. તો તેલ સૌપ્રથમ પહેલાં આપણે તેલ લઈ લીધું છે. તો આપણે બનાસકાંઠામાં તો વધારે ભાઈ સરસોનું ખાઈએ છીએ, તો સરસો તેલ લઈ લીધું અને પછી તમારે નાખવાનું છે જીરું. તો આપણે થોડું તેલ ગરમ થાય એટલે જીરું નાખી દેવાનું. તો આપણે જીરું નાખી દીધું ફટાફટ, અને જીરું નાખીએ એટલે જીરું બરોબર પકાઈ જાય, એટલે કે ફૂટવા માંડે એટલે પછી આપણે જે મીઠો લીમડો કહીએ એ નાખી દેવાનો છે. તો એ પણ આપણે અંદર એડ કરી દેવાનો અને તેલની જે સગડીની ફ્લેમ છે એ મીડિયમની લો રાખવાની છે. પછી તમારે આદુની પેસ્ટ, આ લસણની પેસ્ટ, જે લસણ કૂટીને કયો બનાવ્યું હોય એ નાખી દેવાનું અને પછી બરોબર હલાવી દેવાનું, કેમ કે ભાઈ હલાવો તો પકાઈ જાય ફટાફટ. તો આપણે પણ એ નાખ્યું અને પછી નાખીએ આદુની પેસ્ટ, એટલે કે આદુ કોડેલું. તો આપણે એ પણ નાખી દીધું. પછી તમારે એ પણ હલાવી લેવાનું એટલે બરાબર મિક્સ થઈ જાય તેલમાં. તો એ નાખ્યા પછી તમારે થોડી વાર હલાવીને જે મરચાંની પેસ્ટ બનાવી એ પણ અંદર એડ કરી દેવાની, એને પણ બરોબર હલાવી દેવાની. પછી મિત્રો, તમારે જે ડુંગળી કટિંગ કરીને રાખી હોય એ પણ નાખી દેવાની. પછી બરોબર એ ડુંગળી પણ હલાવી લેવાની, કેમ કે ભાઈ તેલમાં પકાઈ જાય એ માટે. તો ફટાફટ તમારે હલાવી ને એકથી બે મિનિટ રાખવાની છે, કેમ કે ડુંગળી તરત ના ચડે એ માટે. પછી મિત્રો, આપણે લાલ મરચું એટલે કે સૂકું મરચું એડ કરી દેવાનું. તમારે જેટલું તીખું બનાવવું એટલું મરચું તો માપે જ નાખવાનું, કેમ કે શીંગ ભજીયા ઓલરેડી તીખા હોય જ છે. તો ફટાફટ એ પણ મિક્સ કરી લેવાનું, એટલે હલાવી દેવાનું. પછી નાખી દેવાના ટોમેટો, એટલે કે ટોમેટાની પેસ્ટ. તો ફટાફટ ટોમેટાની પેસ્ટ નાખી અને એ પણ બરોબર હલાવી દેવાની.
પછી મિત્રો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. તો આપણે પણ એડ કરી દીધું છે મીઠું. પછી આપણે બરોબર મિક્સ કરી લઈશું એ મીઠાને પણ. પછી આપણે સ્વાદ પ્રમાણે હળદર નાખવાની છે. હળદર એડ કરી લીધી ભાઈ, એ પણ હલાવી દેવાનું, બરોબર મિક્સ કરી લેવાનું. પછી નાખવાની છે છાશ. તો ભાઈ છાશ થોડી ખાટી હશે તો પણ ચાલશે. તો છાશ એકવાર નાખ્યા પછી હલાવી દેવાનું અને થોડી વાર હલાવીને જે ગેસની ફ્લેમ છે એ થોડી હાઈ કરી દેવાની, એટલે બરાબર જે કઢી જે છાશ છે એ મિક્સ થઈ જાય અને થોડું વધારે પડતી આવી જાય, ગરમ થઈ જાય. પછી આપણે જે જીરું થોડું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે. તો જીરું નાખ્યા પછી આપણે નાખવાના છે શીંગ ભજીયા. તો તમે જોઈ શકો આવા પછી શીંગ ભજીયા એડ કરી અને શીંગ ભજીયા પણ હલાવી દેવાના છે.
તો મિત્રો શીંગ ભજીયા નાખ્યા પછી એકથી બે મિનિટ, કેમ કે શીંગ ભજીયા જે ઉપર લેર છે શીંગ ભજીયાની એ બરાબર પકવવી જોઈએ. તો આપણે બેથી ત્રણ મિનિટ શીંગ ભજીયા આમને મીડિયમ ગેસની ફ્લેમ મીડિયમ કરી તમારે ત્રણથી ચાર મિનિટ શીંગ ભજીયા ચડવા દેવાના છે. તો બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી તમે જોઈ શકો છો આ રીતે શીંગ ભજીયા તમને દેખાશે. તો આ રીતે શીંગ ભજીયા દેખાય એટલે તમારે ઉતારી લેવાના, એટલે બેથી ત્રણ મિનિટ પછી. તો રસો તમે તમારો જેવો રાખવો એવો રાખી શકો. પછી તમારે જે પણ મસાલો એડ કરવો હોય, ગરમ મસાલો કે મેગી મસાલો જે પણ નાખવો હોય એ તે મસાલો નાખી દેવાના. અને તમારે જો લીલા ધાણા હોય તો પણ તમે નાખી શકો છો. તો આપણે લીલા ધાણા હતા નહીં તો આપણે મેગી મસાલો લાવ્યો હતો સ્વાદ માટે, તો મેગી મસાલો એડ કરી દીધો. અને તમને જે પણ ભાવે એ તમે એડ કરી શકો છો. તો આ રીતે તમે શીંગ ભજીયાનું બહુ ટેસ્ટી શાક બનાવી શકો છો. તો સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી યુટ્યુબ ચેનલને. તો જોઈ શકો સ્વાદ અને જે ખુશ્બુ આવી રહી છે ભાઈ, મસ્ત આવી રહી છે, જોરદાર. પછી આપણે હવે ખાવીશ. તો જોઈ શકો છાશ.
તો મિત્રો તમે જોઈ શકો આપણે સબ્જીની પ્રોસેસ પૂરી બનાવી દીધી છે અને હવે આપણે ખાવાનું છે. તો જોઈએ કેવો સ્વાદ છે. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે હવે ખાઈ અને આનો ટેસ્ટ કરીએ કે કેવો સ્વાદ છે. તો છાશ અને રોટલી છે, તો હવે ટેસ્ટ કરીએ કેવું છે.
સ્વાદમાં તો બેસ્ટ છે. તો તમે પણ આ Recipe એકવાર ઘરે બનાવી અને ટ્રાય કરજો અને પછી વિડીયોમાં કમેન્ટ કરજો કે કેવી બની છે. તો thanks for watching. અને આવા જ વ્લોગ જોવા હોય અને આવી Recipe વ્લોગ જોવા હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Jayendr Haripura બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય માતાજી.